નમસ્કાર મિત્રો, તમે છો EK Pravasi સાથે અને આપણે છીએ ખેતરની સફર પર. તો આપણે કાલે બાજરો વાવવાનો છે અને એ માટે આપણે બાજરાને આજે બીજામૃતનો પટ ચડાવશું. તો બીજામૃત કઈ રીતે બને છે અને એનું પ્રમાણ ઘણું વધારે હોય છે, પરંતુ આપણે માત્ર 2 વીઘામાં બાજરો વાવવાનો છે અને 2 કિલો બાજરો આપણે જોઈશે. અને બીજામૃતના મિત્રો હું તમને ફાયદા કહી દઉં કે બીજામૃત ચડાવીને 24 કલાકે બિયારણ રાખવાથી બિયારણ એ સારી રીતે ઉગી નીકળે છે. બિયારણમાં તમે આપણે અત્યારના આધુનિક સમયમાં બાસાલીન અને એ બધું એનો પાવડર ને કેમિકલ નાખવા કરતાં બીજામૃત નાખવાથી એ આપણને નુકસાન નથી કરતું અને તેમાં ફૂગ નથી આવતી. એટલા માટે મિત્રો આપણે શું શું વસ્તુ એમાં ઉમેરશું અને કઈ કઈ વસ્તુનો ઉપયોગ કરશું, તો ચાલો હું તમને બતાવું કે આપણે બીજામૃત કઈ રીતે બનાવશું. મિત્રો, એનું પ્રમાણ હું નીચે ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ કે કઈ રીતે બનાવવું અને કેટલું બનાવવું, પરંતુ હાલમાં આપણે માત્ર ને માત્ર 2 કિલો બિયારણ છે એટલા માટે એ જ પ્રમાણનું બનાવવાનું છે. આપણે બનાવવાનું શરૂ કરીએ તો અંત સુધી વિડીયો જોતા રહો અને આવા જ ઇન્ટરેસ્ટિંગ વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં. મિત્રો, 500 જેટલું ગાયનું છાણ લીધું છે આપણે. એની અંદર આપણે કુંવારી માટી નાખશું, જે આપણે ઝાડના થડમાંથી લીધી છે. એને બરાબર મિક્સ કરી અને હલાવશું. ત્યારબાદ એમાં આપણે આ ગૌમૂત્ર અને સાથે ચૂનો લીધો છે, તમે જોઈ શકો છો. આપણે મિશ્રણ નાખી રહ્યા છીએ. આ મિશ્રણ તૈયાર છે. હવે આમાં આપણે થોડું પાણી નાખીશું. ત્યારબાદ આપણે આ બાજરીના બિયારણ સાથે એનો પટ દઈશું. તો જોતા રહો.
મિત્રો, આપણે આમાં પાણી નાખ્યું છે અને હવે તમે જોઈ શકો છો, આપણે આ ડબ્બામાં બીજામૃત થોડું કાઢી લઈએ છીએ. ત્યારબાદ આ બાજરીને આપણે જરૂર પ્રમાણે નાખીશું. આ બાજરીને હવે આપણે મિત્રો પટ દેવાનો છે. તમે જોઈ શકો છો, આપણે બધી બાજરી આમાં નાખી દઈએ છીએ. તમે જોઈ શકો છો મિત્રો, આ આપણે પટ દઈ દીધો છે. ત્યારબાદ હવે આપણે આને સૂકવી દઈશું. એક કોથળામાં સૂકવવાની છે એટલે સુકાઈ જાય અને કાલે આપણે આને 24 કલાક પછી વાવવામાં ઉપયોગમાં લેવાનો છે. તો મિત્રો, આ તૈયાર છે બીજામૃત સાથેનું બિયારણ. તો આવા જ ઇન્ટરેસ્ટિંગ વિડીયો માટે જોડાયેલા રહો. આપણે કાલે વાવતા બતાવશું. તો મિત્રો, આપણે બીજામૃત સાથે એની બાજરી એને બીજામૃતનો પટ ચડાવી દીધો છે અને સૂકવી દીધી છે. હવે આપણે તેમાં ઓર્ગેનિક ખાતર નાખી અને વાવવાની પ્રોસેસ આગળ જોઈએ, બરાબર? તો જોડાયેલા રહો અને બીજામૃત કઈ રીતે બનાવવું એનો તમામ સામગ્રી તમને ડિસ્ક્રિપ્શનમાં મળી રહે. બિયારણ વધારે હોય તો એનું પ્રમાણ કયું લેવાનું છે, કેવું લેવાનું છે એ તમે જોતા રહો. નમસ્કાર મિત્રો, તમે છો એક પ્રવાસી સાથે અને આપણે જે રાત્રે જે બાજરીમાં બીજામૃત દીધું છે તો ઘણો સમય થઈ ગયો છે અને હવે આપણે આમાં કૃષિ જીવન અમૃત નાખી રહ્યા છીએ. ધરામૃતનું નેચરલ ઓર્ગેનિક fertilizer છે, તમે જોઈ શકો છો મિત્રો. અને એ બાજરીમાં સાથે નાખી કોઈ પણ આપણે વિલાયતી ખાતર નાખતા નથી અને હવે ટ્રેક્ટરમાં એ નાખી અને વવરાવી રહ્યા છે. તો ચાલો હું તમને બતાવું મિત્રો, આ ટ્રેક્ટરમાં તમે જોઈ શકો છો, આપણે બાજરી જે ખાતર છે એની સાથે નાખી દીધી છે. હવે બાજરી વવાશે અને આ પ્યોર ઓર્ગેનિક બાજરી થશે બીજામૃત સાથે. મિત્રો, આ બીજામૃત સાથે બાજરી વવાઈ રહી છે, તમે જોઈ શકો છો. અને પ્યોર ઓર્ગેનિક.
તો આવા જ ઇન્ટરેસ્ટિંગ વીડિયો માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં. અને બીજામૃતનો ઉપયોગ અચૂકથી કરજો મિત્રો. કોઈ પણમાં બીજામૃત વાપરી શકો છો તમે. કઈ રીતે બનાવવાનું તેની લિંક અને તેની માહિતી અહીં ડિસ્ક્રિપ્શનમાં છે.